નમસ્તે ખેડૂત મિત્રો, Khedut Mahiti Kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે અંબાલાલ પટેલની નવી આગાહી. હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે નવી આગાહી કરતા જણાવ્યું છે કે આ વર્ષનું ચોમાસું સક્રિય થઈ ગયું છે અને ધીમે ધીમે આગળ વધી રહ્યું છે. એમની આપેલી આગાહી મુજબ જૂનના અંત સુધીમાં રાજ્યના દરેક જિલ્લાઓમાં વરસાદ સારો રહેશે. સૌરાષ્ટ્રમાં 28 જૂન સુધીમાં ચોમાસું બેસી જશે એવી પણ આગાહી કરવામાં આવી છે. ત્યારે આજે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં અતિભારે વરસાદ આવશે, તો સુરત, ભરૂચ, વલસાડ, નવસારી, નર્મદા, છોટાઉદેપુર, ભાવનગર, બોટાદમાં અતિભારે વરસાદ આવશે. એક સાથે બે હપ્તા જમા. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 2000 રૂપિયાનો 16મો હપ્તો 28 ફેબ્રુઆરી 2024ના રોજ, તો 17મો હપ્તો 18 જૂન 2024ના રોજ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો છે. પીએમ કિસાન યોજના હેઠળ આપવામાં આવેલ દરેક હપ્તા 4 મહિનાના અંતર સાથે ચૂકવવામાં આવે છે. જે મુજબ 16મો હપ્તો 28 ફેબ્રુઆરી 2023 24ના રોજ, તો 17મો હપ્તો 2024ની 28 જૂનના રોજ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો. કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગ દ્વારા પ્રાપ્ત અહેવાલ મુજબ લાખો ખેડૂતો પીએમ કિસાન યોજના હેઠળ બહાર પાડવામાં આવેલ 16મો અને 17મો હપ્તો મેળવવાથી વંચિત છે. ખેડૂતોને વગર વ્યાજે લોન. ખેડૂતોને મદદ આર્થિક લાભ મળે અને આર્થિક નીતિઓ સાથે મળે તે માટે કેન્દ્ર સરકાર તે દિશામાં કામ કરી રહી છે. હવે ખેડૂતો મોબાઈલ એપ દ્વારા થોડી પ્રક્રિયા કર્યા બાદ તેમના ખેતરમાં બેસીને લોન મળશે. ગાંધીનગરમાં ચાલી રહેલ G20 મિટિંગમાં આરબીઆઈએ તેના ખાસ પાયલોટ પ્રોજેક્ટનું પ્રદર્શન કર્યું છે. હવે ખેડૂતોએ લોન લેવા માટે બેંકમાં જવાની જરૂર નથી, પરંતુ તેને એપ દ્વારા લોન મળશે. હાલમાં કેટલાક રાજ્યોમાં પાયલોટ પ્રોજેક્ટ હેઠળ કામ ચાલી રહ્યું છે, પરંતુ ટૂંક સમયમાં આ યોજના સમગ્ર ભારતમાં લાગુ કરવામાં આવશે. પેટ્રોલ અને ડીઝલ થઈ શકે છે 20 રૂપિયા સસ્તું. આગામી દિવસોમાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો થઈ શકે છે. સરકાર પેટ્રોલ અને ડીઝલને જીએસટી હેઠળ લાવવા વિચાર કરી રહી છે. જો આમ થશે તો પેટ્રોલ અને ડીઝલની કિંમતમાં 20 રૂપિયા પ્રતિ લીટર સુધી ઘટાડો થઈ શકે છે. એટલે કે દિલ્હીના હિસાબે તેની કિંમત 75 રૂપિયા પ્રતિ લીટર થઈ શકે છે. ગઈકાલે શનિવારે નાણામંત્રી નિર્મલા સીતારમણે જીએસટી કાઉન્સિલ બેઠક યોજી હતી, જેમાં નાણામંત્રીએ કહ્યું કે કેન્દ્ર સરકાર પેટ્રોલ અને ડીઝલના જીએસટીના દાયરામાં લાવવા તૈયાર છે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. રાજકોટ માર્કેટ યાર્ડમાં આજે લસણ, ડુંગળી, લીંબુ, બટાકા, મગફળી અને કપાસ સહિતના પાકોની મોટા પ્રમાણમાં આવક થઈ હતી. આજે રાજ્યો.
રાજકોટ માર્કેટ યાર્ડમાં સૌથી વધારે કપાસ અને બટાકાના પાકની આવક થઈ હતી. યાર્ડમાં જ્યાં જુઓ ત્યાં કપાસ અને બટાકાની રેલમછેલ જોવા મળી હતી. આજે યાર્ડમાં 4000 ક્વિન્ટલ કપાસની આવક થઈ હતી. કપાસના ભાવ ખેડૂતોને 1140થી 1477 રૂપિયા સુધીના જોવા મળ્યા હતા. કપાસ બાદ બટાકાની આવક પણ વધારે નોંધાઈ હતી. યાર્ડમાં બટેકાની 2800 ક્વિન્ટલ આવક થઈ હતી. બટાકાના ભાવ ખેડૂતોને આજે 600થી 800 રૂપિયા સુધીના મળ્યા હતા. કૃષિમંત્રીની મોટી જાહેરાત. ઘાસચારાની અછત અને બગાડ અટકાવવા ચાફકટર સહાય યોજના અમલમાં છે, તેની જાહેરાત કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલે કરી છે. યોજના હેઠળ ઓછામાં ઓછા 5 પશુઓ ધરાવતા પશુપાલકોને 18,000 રૂપિયા સુધીની સહાય ચૂકવવામાં આવે છે. મંત્રીએ સ્પષ્ટ કરતા કહ્યું છે કે ઘાસચારાને નાના નાના ટુકડા કરીને પશુઓને નીણ કરવામાં આવે તો ઘાસચારાનો બગાડ અટકાવી શકાશે. મંત્રીએ યોજનાના સહાય ધોરણ વિશે જણાવ્યું હતું કે ઓછામાં ઓછા 5 પશુઓ ધરાવતા પશુપાલકોને રૂપિયા 18,000ની સહાય ચૂકવવામાં આવશે. દર મહિને 5,000 રૂપિયા પેન્શન. જો તમે નિવૃત્તિ પછી એટલે કે 60 વર્ષ પછી દર મહિને માત્ર 210 રૂપિયા જમા કરીને મહત્તમ 5,000 રૂપિયા પ્રતિ માસ પેન્શન મેળવી શકો છો અને આ સરકારી યોજનાનું નામ છે અટલ પેન્શન યોજના, જેમાં દર મહિને ખાતરીપૂર્વકનું પેન્શન આપવામાં આવે છે. વર્તમાન નિયમો અનુસાર જો તમે દર મહિને 5,000 રૂપિયા પેન્શન મેળવવા માંગતા હોવ તો તમારે દર મહિને 210 રૂપિયાનું રોકાણ કરવું પડશે અથવા તો તે દર મહિને 1,000 રૂપિયા પેન્શન મેળવવા માંગતા હોવ તો તમારે દર મહિને માત્ર 42 રૂપિયાનું રોકાણ કરવું પડશે. જ્યારે આ યોજના હેઠળ 60 વર્ષ સુધી રોકાણ કરવાનું હોય છે. પશુપાલકો માટે ખુશખબર. પશુપાલન કરતા તમામ ખેડૂતો માટે આવ્યા મોટા સમાચાર. પશુપાલન કરતા તમામ ખેડૂતોના ખાતામાં જમા થશે 2700નો હપ્તો. ગાયના નિર્વાહ ખર્ચ માટે સરકાર તમામ પશુઓને આર્થિક રીતે સહાય કરશે. તે 4 હપ્તા દીઠ ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવશે. જ્યારે જે જે ખેડૂત મિત્રોએ આ યોજનામાં ફોર્મ ભરેલ હશે તેવા તમામ ખેડૂતો મિત્રોને ખાતામાં 2700ના 4 હપ્તા એટલે ટોટલ 1080 રૂપિયા જમા કરવામાં આવશે. દેવા માફી અંગે ફેંસલો. એક મહિને માહિતી અનુસાર ગુજરાતમાં કુલ 53,20,626 ખેડૂતો આ યાદીમાં નોંધાયેલા છે. તેમાંથી 37,28,639 ખેડૂતોએ 2023 વર્ષ દરમિયાન એટલે કે 31 જાન્યુઆરી 2023 સુધીની સ્થિતિમાં એટલે કે માત્ર 10 માસમાં કૃષિ માટે 98,285 કરોડની લોન લીધી છે. દરેક ખેડૂતોને વધતા ઓછા પ્રમાણમાં ખેતી માટે લોન લીધી હશે, પરંતુ તેનો સીધો અર્થ એ થાય છે કે ગુજરાતના દરેક ખેડૂતોને માથે 2,63,595 કરોડ 95 લાખનું દેવું છે. આજે અહીં પડ્યો ધોધમાર વરસાદ. ગુજરાતમાં ગઈકાલે સવારે 6થી રાતે 8 વાગ્યા સુધીના 2 કલાકમાં જામનગર કાલાવડમાં 2 ઇંચ, રાજકોટના લોધિકામાં 1.75 ઇંચ વરસાદ પડ્યો છે. પડધરી અને મોરબીના ટંકારા તેમજ જૂનાગઢ શહેરમાં 1.25 ઇંચ વરસાદ નોંધાયો હતો. જૂનાગઢના મેંદરડાના મીઠાપુર ગામમાં 2 કલાકમાં 5 ઇંચ વરસાદ પડ્યો હતો. મીઠાપુર ગામની નદીમાં ઘોડાપૂર આવ્યું હતું. જ્યારે છેલ્લા 24 કલાકમાં રાજ્યના 66 તાલુકામાં 1થી 88 મીમી સુધીનો વરસાદ ખાબક્યો હતો. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ Khedut mahiti kendra ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી અમારા અવનવા વીડિયો પહોંચતા રહે.